સરકારની આવાસ યોજના હેઠળ મકાન અપાવવાના બહાને સુરતના ઓગણપચાસ જણા પાસેથી સાઠ લાખ એકવીસ હજાર રૂપિયા પડાવી લઈ છેતરપિંડી કરનાર ઠગને શહેર પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે દિલ્હીના કારેલીબાગ વિસ્તારમાંથી પકડી પાડ્યો છે. બનાવની પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મયંક સંજય મિશ્રાએ સ્લમ વિસ્તારમાં રહેતા વ્યક્તિઓને પોતે સુરત મહાનગરપાલિકામાં નોકરી કરતા હોવાનું અને આવાસ યોજના તેમની પાસે હોવાનું જણાવીને છેતરપિંડી કરી હતી. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવાઈ રહેલા આવાસમાં ડ્રો વગર જ ફ્લેટ અને દુકાન આપવાની લાલચ આપીને સાહેબને આપવાના બહાને ઓગણપચાસ લોકો પાસેથી સાઠ લાખ એકવીસ હજાર સામે રાંદેર પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. palanpur ના નૈનેશભાઈ ચોટલિયા હાર્ડવેરના ધંધા માટે શરૂ દુકાન શોધી રહ્યા હતા. દરમિયાનમાં સોસાયટીમાં રહેતા ભારતીબેને મયંક મિશ્રા નામની વ્યક્તિ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવવામાં આવતા આવાસમાં ફ્લેટ અને દુકાન ડ્રો વિના આપવાના આપતા હોવાનું કહ્યું હતું. નૈનેશભાઈએ સંપર્ક કરતા મયંક મયંકે ફ્લેટ અને દુકાન અપાવવાની લાલચ આપી લોન કરાવી આપવાનું કહ્યું હતું. બુકિંગ માટે દુકાન દીઠ ત્રીસ હજાર રૂપિયા કચેરીમાં ભરવાના અને ચાળીસ હજાર રૂપિયા સાહેબને આપવાનું કહ્યું હતું. નૈનેશભાઈએ બે દુકાન બુક કરાવી સાઠ હજાર મયંકને આપ્યા હતા. થોડા દિવસો બાદ બીજા એંસી હજાર આપ્યા હતા. મયંકે કચેરીમાં પૈસા ભર્યાનું કહીને ડિમાન્ડ ડ્રાફ્ટની નકલ અને બે સિક્યુરિટી ચેક પણ આપ્યા હતા. નૈનેશભાઈએ પોતાના મિત્રો અને સગા સહિત ચુમ્માળીસ જણા પાસે પણ ફ્લેટના બુકિંગ માટે પૈસા અપાવ્યા હતા. જોકે ઘણો સમય થયા બાદ પણ દુકાનનો કબજો અને દસ્તાવેજ નહીં થતા મયંકને કહેતા તેણે બહાના બનાવવાના શરૂ કરી દીધા હતા. નૈનેશભાઈએ તપાસ કરતા તેમના નામે આવી કોઈ રજીસ્ટ્રેશન ન હોવાનું માલુમ પડ્યું હતું.
સુરત શહેર ખાતેના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના તેમજ પંડિત દીનદયાળ નગરના ફ્લેટ તેમજ આવાસો અપાવવા માટે આ કામના આરોપી મયંક સંજય મિશ્રા નાઓ સુરત મહાનગરપાલિકા ખાતે એક સરકારી કર્મચારી હોય અને તેઓ આવાસ યોજનામાં ડ્રો સિસ્ટમથી મકાનો તેમજ દુકાનો અપાવવાનું કામ કરતા હોય, જેથી એક દુકાનની કિંમત આશરે દસ લાખ રૂપિયા, વન બીએચકે ફ્લેટની કિંમત છ લાખ પચાસ હજાર, બે બીએચકે ફ્લેટની કિંમત બાર લાખ રૂપિયા, જેઓને ડ્રોના માધ્યમથી શરૂઆતમાં લોકોને વિશ્વાસ અપાવવા માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ડિમાન્ડ ડ્રાફ્ટ તેમજ સિક્યુરિટી પેટે ચેક આપેલ, તેમજ બાદમાં પંડિત દીનદયાળ નગર આવાસ યોજના અંતર્ગત પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ ખજાનચી નાઓના બોગસ સર્ટિફિકેટ લેટર ઇસ્યુ કરી તેમજ વડાપ્રધાન આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત સુમન લિપિ આવાસ યોજનાના કાર્યપાલક ઇજનેર શ્રી જગદીપ એન પરીખ નાઓને બોગસ લેટર ઇસ્યુ કરીને લોકોને આવાસ તેમજ દુકાન તેમજ રોકેલા નાણાં ન આપી આરોપી પોતાનો મોબાઈલ ફોન બંધ કરી અને નાસી ગયેલો હોય, તે સંદર્ભે ગુનો દાખલ કરી આરોપી વિશે વર્કઆઉટ કરી તેનું લોકેશન દિલ્હી ખાતે આવેલ હોય, જેથી તાત્કાલિક ટીમ રવાના કરી ભારે જહેમત બાદ આરોપીને ત્યાંથી પકડી પાડી સુરત ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન પાંચના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ ચાલુ હોય.
મયંકે અન્ય અડતાળીસ લોકો પાસેથી પણ પૈસા પડાવી કુલ સાઠ લાખ એકવીસ હજારની ઠગાઈ કરી હોવાનું માલુમ પડ્યું હતું. નેનેશભાઈએ રાંદેર પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મયંકે લોકોને વિશ્વાસ અપાવવા માટે નોંધણી માટે પૈસા ભર્યા હોવાનું બતાવવા એસબીઆઈ બેંકના સિક્કાવાળી ડિમાન્ડ ડ્રાફ્ટની નકલ ભોગ બનનારને મોકલી આપી હતી. તેમજ જાન્યુઆરી બે હજાર પચીસમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્રમુખ, ઉપપ્રમુખ અને ખજાનચીની ડુપ્લિકેટ સહીવાળો એનઓસી લેટર પણ મોકલી આપ્યો હતો.